એ પ્રજાના પૈસાનો પગાર લે છે, એ બુટલેગરોના હપ્તા લે છે, એ આપણા યુવાનોને બરબાદ કરીને દારૂ દારૂ પાવીને એના પૈસાના હપ્તા હિરાઈ લે છે, બે નંબરના એ લે છે. એટલે આપણે કોંગ્રેસના કોઈ આગેવાનો નથી બે નંબરના ધંધા કરતા કે નથી કોઈ કને હપ્તા લેતા, એટલે આપણે કોઈનાથી દબાવવાની જરૂર નથી.
પોતાના બેબાક બોલના કારણે ગેનીબેન ઠાકોર હરહંમેશ ચર્ચામાં રહેતા હોય છે. સાંસદ બન્યા બાદ એકવાર ફરી તેમનો દબંગ અંદાજ જોવા મળ્યો અને પોલીસ પર તેમને કર્યા છે આકરા પ્રહારો. શું કહી રહ્યા છે ગેનીબેન ઠાકોર, જોઈશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. બનાસકાંઠાના સાંસદે ફરી એકવાર પોલીસને ટકોર કરતા નિવેદન કર્યું છે. સાંસદ ગેનીબેન ઠાકોરે લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન પણ પોલીસ સામે સવાલો ઉત્પન્ન કર્યા હતા. ત્યારબાદ હવે ફરી એકવાર સાંસદ બન્યા બાદ પોલીસને ટકોર કરી છે, એ બુટલેગરના હપ્તા લે છે એ પ્રકારે નિવેદન કર્યું છે. થરાદમાં એક સભામાં ઉપસ્થિત રહેલા બનાસકાંઠાના સાંસદે પોલીસને ટકોર કરતા નિવેદન કર્યું. સાંસદ ગેનીબેન ઠાકોરે પોલીસ સામે સવાલો કર્યા હતા, ત્યારબાદ હવે ફરી એકવાર સાંસદ બન્યા બાદ પોલીસને ટકોર કરી છે, એ બુટલેગરના હપ્તા લે છે એ પ્રકારે નિવેદન કર્યું છે. સાંસદ ગેનીબેને કહ્યું છે કે કોંગ્રેસના કોઈ આગેવાનો બે નંબરના ધંધા કરતા નથી અને હપ્તા લેતા નથી.
તો અમારા બધું ધ્યાન દોરજો, એ પ્રજાના પૈસાનો પગાર લે છે, એ બુટલેગરોના હપ્તા લે છે, એ આપણા યુવાનોને બરબાદ કરીને દારૂ દારૂ પાવીને એના પૈસાના હપ્તા હિરાઈ લે છે, બે નંબરના એ લે છે. એટલે આપણે કોંગ્રેસના કોઈ આગેવાનો નથી બે નંબરના ધંધા કરતા કે નથી કોઈ કને હપ્તા લેતા, એટલે આપણે કોઈનાથી દબાવવાની જરૂર નથી. મોટો લોટ ગર્જન હશે ને એને પણ જે ભાષામાં જ્યાં કહેવાનું છે અને જે પ્રમાણે કહેવાનું છે એ આપણા કાર્યકર માટે કહીશું. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. બોલો ભારત.
તો એકવાર ફરી બનાસની જનતાને ગેનીબેન ઠાકોરે તો કહી દીધું છે કે તમારે પોલીસથી ડરવાની જરૂર નથી અને તમારે તમારો અવાજ ઉપાડવો પડશે જો કંઈ ખોટું થઈ રહ્યું હોય. ત્યારે જોવું રહ્યું કે હવે જનતા ગેનીબેનની વાતોને કેટલું સમર્થન આપે છે અને શું કોઈ બદલાવ આવે છે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.